શ્રીમદ ભગવત ગીતાનો જન્મ ભારતમાં નહીં પણ વિદેશમાં પણ ગીતા જયંતિ ઉજવવામાં આવે છે અને એ પણ ધૂમધામથી ઉજવવામાં આવે છે ગીતા જયંતિ આપણને એ પાવન ઉપદેશને યાદ અપાવે છે કે શ્રી કૃષ્ણએ મોહમાં ફસાયેલા અર્જુનને આપ્યો હતો ગીતાના ઉપદેશ ખાલી ઉપદેશ નથી પણ આ એક જીવન કેવી રીતે જીવવું તે આપણને શીખવે છે માન્યતા એવી છે કે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન તેના વિરોધમાં પરિવારના સભ્યો અને સંબંધીઓને જોઈ ભયભીત થઈ ગયા હતા સાહસ અને વિશ્વાસથી ભરાયેલા અર્જુન મહાન યુદ્ધની શરૂઆત પૂર્વે રથ પર બેસીને યુદ્ધને મુલતવી રાખે છે તે શ્રી કૃષ્ણને કહે છે કે હું યુદ્ધ નહીં કરું હું પૂજ્ય ગુરુઓ અને સંબંધીઓની હત્યા કરીને રાજ્યની ખુશી નથી ઈચ્છતો ભીખ ખાઈને જીવન ધારણ કરવામાં શ્રેય માનું છું આ સાંભળીને સારથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને તેમના કર્તવ્યો અને કર્મ વિશે જણાવ્યું તેમને આત્મા પરમાત્માથી રહીને ધૈર્ય કર્મની જોડાયેલી દરેક શંકાઓનું નિદાન કર્યું ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ શ્રીમદ ભગવદ્ ગીતા છે આ ઉપદેશ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ એ અર્જુનને પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડી જીવનની વાસ્તવિકતાથી તેમને સાક્ષાત્કાર કર્યો હતો ત્યારથી લઈ અત્યાર સુધી ગીતાના ઉપદેશની સાર્થકતા બની છે શ્રી કૃષ્ણના ઉપદેશ બાદ અર્જુનનો મોહ ભંગ થઈ ગયો અને તેમને ગાંડિવ પહેરીને દુશ્મનનો નાશ કર્યો પછી ધર્મની ફરી સ્થાપના કરી જે દિવસે આપ્યો ત્યારે સુદ એકાદશી હતી આ એકાદશીને મોક્ષદા એકાદશી પણ કહેવામાં આવે છે મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિ ઉજવવામાં આવે છે મિત્રો આ હતું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો જન્મ કેવી રીતે થયો અને શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિ કેવી શું શુકામ ઉજવવામાં આવે છે એના વિશેનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને આવા જ વિડીયો સાંભળવા માગતા હોવ તો અમારી યુટ્યુબ ચેનલ કર્મનો હિસાબને સબસ્ક્રાઈબ કરો મળીએ છીએ આવા જ એક નવા વિડીયો સાથે કાલે